ગોવિંદ ગોવિંદ ગોપાલા કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા. બ્રજ મુરલી મનોહર નંદલાલા, બ્રજ મુરલી મનોહર નંદલાલા, બ્રજ મુરલી મનોહર નંદલાલા, બ્રજ મુરલી મનોહર. રાધે રાધે. ગોવિંદ ગોવિંદ ગોપાલા કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા કૃષ્ણ. જય કાના કાળા મીઠી મોરલી વાળા,
મીઠી મોરલી વાળા,
ગોપીના પ્યારા,
જય કાના કાળા.
રાધાને કામણ બહુ કીધા,
પ્રભુ કામણ બહુ કીધા,
માખણ ચોરી મોહન,
માખણ ચોરી મોહન,
ચિત ચોરી લીધા.
જય કાના કાળા.
આ મારું દ્વારકા ગ્રુપ. હા. યશોદા ઘેર વૈકુંઠ ઉતારી,
પ્રભુ વૈકુંઠ ઉતારી,
કાલિય મરદન કીધા, કાલિય
મરદન કીધા,
ગાયો ને ચારી.
જય કાના કાળા.
હરી હરી. તાલી પાડો, તાલી પાડો, ભગવાનની આરતી થાય છે. હરી બોલ.
એ ગુણ તણો તુજ પાર કેમે નહીં આવે,
પ્રભુ કેમે નહીં આવે.
ધીરે
ધીરે પુકાર
અરે પુનીત સુગાવે.
ઓમ જય કાના કારા.
એ બોડાણાની સાથે ઠાકોર માયા
પ્રભુ ડાકોર માવ્યા.
રણ છોડીને ભાગ્યા, રણ
છોડીને ભાગ્યા.
રણ છોડ કેવાય. ઓમ જય કાના કારા, ઓમ જય કાના કારા,
જય કાના કારા.
એ ગોવર્ધનને તાર્યો ટચલિયા ધરીએ,
પ્રભુ ટચલિયા
ધરીએ. ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, ઇન્દ્રનો ગર્વ હે જય જય ગિરધારી, ઓ જય કાના ઓમ જય કાના કારા, ઓમ જય
ઉતાર્યો. કારા, કાના કારા.
એ કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયાનવિંદે ભવ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજા, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનોહરિ. સર્વમંગલે માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. અચ્યુતમ કેશવમ રામ નારાયણ કૃષ્ણ દામોદરમ વાસુદેવમ હરિ ચિત્રમ ગોપિકા વલ્લભમ જાનકી નાયકમ રામચંદ્ર. હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
આજે આપણી ભાગવત કથાના તૃતીય દિવસનું વાંચન શાસ્ત્રીજીએ પૂરું કર્યું. અત્યંત ઉત્સાહપૂર્વક આ પ્રેમ વરસાવી મારા મુરબ્બી માસી અત્યારે હોસ્પિટલમાં જતા જતા એ કે હું ભગવાનને પગે લાગતી જાઉં, એટલે અત્યારે સીધા હોસ્પિટલ જવાના છે. મારા મુરબ્બી ભદ્રા માસી અત્યારે આવ્યા છે. એનો ખૂબ અમને દિલથી મારા પાઠક કુટુંબ વતી હું આભાર પ્રગટ કરું છું. ખૂબ આનંદ.
મારી માની જગ્યાએ અમને ખૂબ નાનપણ મારા બાળકને મોસાળમાં મોટા કર્યા છે. તો મારા માસી, મારા મિત્રો બંને ખાસ આવ્યા છે જે મારી જોડે ભણતા. આ દિગ્વિજયસિંહ જાણતા હશે, ગુજરાત કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર પિયુષ પંડ્યા છે અને અમૂલ ડેરીના મેનેજર આવ્યા છે ભટ્ટ સાહેબ. એ બંને મારા નાનપણના મિત્રો, એ બંનેનું પણ સ્વાગત છે. આવો પ્રેમ, સૌનો આભાર. આવતીકાલે જેમ સામણે કહ્યું કે કૃષ્ણ જન્મ થશે તો આપણા દીકરીબા જન્મ્યા છે, તો હું એમને નાગભાને વિનંતી કરું કે સુંડલામાં એમના દીકરીબાને કૃષ્ણ ભગવાન તરીકે અહીંયા લઈને આવે એવી આપણે વિનંતી કરીએ, તો આપણે એમને કાલે કૃષ્ણ અહીંયા નંદોત્સવ કરીએ. બીજી પણ એક નવચંડી છે, તો એ માટે સૌરવે કાર્યકરોની મિટિંગ ત્રણ વાગે છત્રી ખાતે રાખે છે, એટલે તમામ ભાઈઓ કાર્યકરો ત્યાં છત્રી મુકામે ત્રણ વાગે ભેગા થાય. રાત્રે અહીંયા આ મંડપમાં હનુમાન ચાલીસાનું પઠન થશે. સર્વ ભાવિકજનોને હનુમાન ચાલીસાના પઠન સાંભળવામાં પણ આમંત્રણ છે. આપ સૌનો ફરી એકવાર આભાર. પ્રસંગ આપણો બહુ સરસ, સારા દિવસો બહુ ઝડપથી વીતતા જાય છે.
સમગ્ર ગ્રામવાસીઓ, આજે મારા ભાણેજે જે માથે લઈને કામ કર્યું છે, સમગ્ર કુટુંબ વતી, પુરાણી અને પાઠક કુટુંબ વતી, હું પણ પંડ્યાનામાં પરણીને આવી છું. અહીંયા ફોટો છે એટલે મને બહુ ગર્વ થાય છે. એ પરોણીના દીકરી હતા. ભાવનગરથી અમદાવાદ અત્યારે મારે ચેકઅપ માટે જવાનું, છતાં એક આકર્ષણ મને ખેંચી લાવ્યું કે જો આવડો નાનો દીકરો જો આ કરતો હોય તો આજે બારસી વર્ષે હું ન આવું તો ભૂંડી લાગુ. એટલે આશીર્વાદ દેવા અને ખૂબ એના હાથે કદાચ આ કુટુંબનો ઉદ્ધાર થવાનો. મારી ભાણેજને ગયા હજી પંદર દિવસ જ થયા છે, પિતૃલોકમાં હજી ભણી નથી. સ્વર્ગવાસ થયો છતાં જે કાર્ય આરંભ્યું હતું એ અમે કરવાનું અમને ગુરુજીએ કીધું કે આ કાર્ય ધર્મનું છે એટલે તમે કરો, એમાં કાંઈ વાંધો નહીં. આજે એના હાથે સમગ્ર પિતૃઓનો મોક્ષ થવાનો છે એટલે આ કાર્ય અમને સૂઝ્યું. મારા અંતરના આશીર્વાદ. આપ સૌ અહીં પધાર્યા છો, સાથ સહકાર આપો છો એ બદલ આપનો પણ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. અને આપની તંદુરસ્તી રહે, ખૂબ ધર્મ કાર્યમાં આગળ વધો એવી મારી અભ્યર્થના, મારા વંદન, આભાર.
સર્વે બારગામથી આવેલા મિત્રો, ધોળકાથી, આજુબાજુથી મારા મિત્રો, સૌ પ્રસાદ લઈને જજો.
મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. મીરાડી રે મીરાનો શ્યામ મારો મીરાનો શ્યામ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
મને માયા લગાડી મારા વાલા,
એને મને માયા લગાડી મારા વાલા,
મને માયા લગાડી મારા વાલા,
એને મને માયા લગાડી મારા વાલા,
લગાડી રે.
એને મને માયા લગાડી રે.
એને મને માયા લગાડી રે.
એને મને માયા લગાડી રે.
એણે
હે દ્વારિકાધીશ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી, માયા લગાડી મારવાલા,
મને માયા લગાડી મારા વાલા,
એને મને માયા લગાડી મારવાલા, માયા લગાડી રે.
એને મને શબરીના રામ મારો રાજા રણ છોડ છે,
શબરીના રામ મારા રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
શબરીનો રામ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી મારા વાલા,
એને મને માયા લગાડી મારવા, એને મને માયા લગાડી મારવાલા,
એણે મને માયા લગાડી રે.
એને મને માયા લગાડી રે. રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને
માયા લગાડી રે, એને મને માયા લગાડી રે. પ્યારી લાગે મૂર્તિ તમારી રણછોડજી, વાલી લાગે મૂર્તિ તમારી. પ્યારી લાગે મૂર્તિ તમારી રણછોડજી, વાલી લાગે મૂર્તિ તમારી. પ્યારી લાગે મૂર્તિ તમારી રણછોડજી, વાલી લાગે મૂર્તિ તમારી. પ્યારી લાગે મૂર્તિ તમારી રણછોડજી, વાલી લાગે મૂર્તિ તમારી. મોર મોર મુકટને કાને કુંડળ, મોર મુકટને કાને કાને કુંડળ, મુખ પર મોરલી તારે રણછોડજી, વાલી લાગે મૂર્તિ તમારી. મુખ પર તારે રણછોડજી, વાલી લાગે મૂર્તિ તમારી. કેડે કંદોરો પગમાં ઝાંઝર, કેડે કંદોરો પગમાં ઝાંઝર, રણછોડજી, પ્યારી લાગે મૂર્તિ તમારી. વાલી લાગે મૂર્તિ, પ્યારી લાગે મૂર્તિ તમારી રણછોડજી, વાલી લાગે મૂર્તિ તમારી. પ્યારી લાગે મૂર્તિ તમારી રણછોડજી, રણછોડજી, વાલી લાગે મૂર્તિ તમારી. ડાકોરમાં જોયે, દ્વારકામાં જોયે, દ્વારકામાં જોઈએ, દ્વારકામાં જોઈએ, ડાકોરમાં જોઈએ, માં જોઈએ, જોઈ Bholad Gaam માએ રણછોડજી, વાલી લાગે મૂર્તિ તમારી. જોઈ Bholad Gaam માએ રણછોડારે. પ્યારી લાગે મૂર્તિ તમારી, તમારે રણછોડજી, વાલી લાગે મૂર્તિ તમારી રાજા રણછોડ તારી મૂર્તિ રે કેમ ભૂલી જવાય? રાજા રણછોડ તારી મૂર્તિ રે કેમ છોડ તારી મૂર્તિ રે કેમ ભૂલી જવાય? રાજા રણછોડ તારી મૂર્તિ રે કેમ ભૂલી જવાય? ભૂલી જવાય નહીં, વિસરી જવાય નહીં. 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 જગના જાણીતા તારી મૂર્તિ રે કેમ ભૂલી જવાય? મૂર્તિ રે કેમ ભૂલી જવાય? જગના જાણીતા તારી મૂર્તિ રે કેમ ભૂલી જવાય? જગના જાણીતા તારી મૂર્તિ રે કેમ ભૂલી જવાય? રાજા રણછોડ તારી જવાય. રાજા રણછોડ તારી મૂર્તિ રે કેમ ભૂલી જવાય? મૂર્તિ રે કેમ ભૂલી જવાય? હે રાજા રણછોડ તારી મૂર્તિ રે કેમ ભૂલી જવાય? ભૂલી જવાય નહીં, વિસરી જવાય.
માળા છે લોકમાં. નારાયણ સંગરાય નહીં એકલા ખવાય, ધન સંગરાય નહીં એકલા ખવાય, કોઈને દુઃખ વાય નહીં હો માળા છે તો આ ભેદ થાય નહીં હો માળા છે લોકમાં. આ નારાયણ નામની હો માળા છે લોકમાં. એ ગુરુજીના નામની હો હરાનંદ કહે સત્ય તો કાય નહીં, હરિ હરાનંદ કહે સત્ય તો કાય નહીં, નારાયણ નહીં હો માળા છે લોકમાં. આ ગુરુજીના નામની હો માળા છે લોકમાં. નારાયણ નામની હો માળા છે લોકમાં. એ ગુરુજીના નામની હો માળા છે લોકમાં. હે નારાયણ નામની હો માળા છે લોકમાં. શ્રીમન શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન નારાયણ નારાયણ રાજા રામ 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 સીતા રામ રામ રામ. રાજા રામ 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 સીતા રામ રામ રામ. ભજન નારાયણ નારાયણ નારાયણ. રાજા રામ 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 સીતા રામ રામ રામ. રાજા રામ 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 સીતા રામ રામ રામ. સૂર્ય નારાયણ નારાયણ નારાયણ. સૂર્ય નારાયણ નારાયણ નારાયણ.
અંતકાળે તેડવા આવશે સ્વામિનારાયણ ભગવાન.